વાલા ભક્તજનો, આપ સૌને મારા વંદન. આપણા વેદોએ, આપણા શાસ્ત્રોએ, આપણા પુરાણોએ, આપણા મુનિઓએ એકાદશીના વ્રતનું ખૂબ જ મહત્વ દર્શાવ્યું છે. ધર્મ, અર્થ, કામ અને મૃત્યુ પછી મોક્ષની ગતિ અને નારાયણનું ઉત્તમ ચરણ આપનારી એકાદશી અને એનું વ્રત એ ખરેખર ખૂબ જ સવિશેષ છે. પોષ મહિનાની અજવાળી એકાદશી, જેનું નામ છે પુત્રદા એકાદશી, એની કથા આપણે સૌ સાંભળીશું. યુધિષ્ઠિર બોલ્યા છે કે હે કૃપાનિધિ, પોષ મહિનાની શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એનું નામ શું છે, એનો મહિમા મને વિસ્તારથી કહી સંભળાવો. ભગવાન કૃષ્ણ કહેવા લાગ્યા કે હે રાજન, પોષ મહિનામાં અજવાળિયામાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પુત્રદા છે. આ દિવસે શ્રી હરિનું નામ મંત્રો દ્વારા પૂજન કરવું, ધૂપદીપ કરીને ફૂલનો હાર ચડાવવો, આ બધા પાપોને હરનારી ઉત્તમ એકાદશી ગણાય છે. આ દિવસે ઉપવાસ કરીને શ્રી હરિનું પૂજન કરવાથી હજારો યજ્ઞ કર્યાનું પુણ્ય મળે છે. રાત્રિએ ભગવાનનું જાગરણ કરવું અને ભજન કીર્તન અને ભગવાનના નામનું સ્મરણ વૈષ્ણવો સાથે અવશ્ય કરવું. જાણે અજાણે કરેલા પાપો આનાથી ધોવાઈ જાય છે. સચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકમાં એના કરતાં મોટી બીજી કોઈ તિથિ ન ગણી શકાય. અરે રાજન, પૂર્વકાળની આ વાત છે. ભદ્રાવતી પુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. એમની રાણીનું નામ ચંપાવતી હતું. લગ્ન કર્યાને ઘણાય વર્ષો વીતી ગયા છે, ઘણોય કાળ વીતી ગયો છે, પણ રાણીને પુત્રની પ્રાપ્તિ થઈ નથી. આથી રાજા રાણી હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ પણ એમના હાથનું જળ લેતા નતા. એક દિવસ રાજા ઘોડા પર બેસીને ઘોર જંગલમાં રાજન ચાલ્યા ગયા છે. પ્રધાન કે મંત્રી કોઈને પણ ખબર નથી કે રાજન ક્યાં ગયા છે. મૃગ અને પક્ષીઓવાળા એ સુંદર જંગલમાં રાજા આમથી તેમ ભટકવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળોનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક વળી ઘુવડોની ચીચિયારી સંભળાતી હતી. આ રીતે ફરી ફરીને રાજા વનની શોભાને જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી. આથી રાજા પાણીની તપાસની અંદર ફરવા લાગ્યા છે. રાજાના પુણ્યના પ્રતાપે રાજાએ એક સુંદર સરોવર જોયું છે. એની નજીકમાં જ ઘણાય મુનિઓના સુંદર આશ્રમો પણ હતા.
ભાગ્યશાળી રાજાએ આશા ભરેલી નજરે આશ્રમ તરફ જોયું. એ સમયે લાભ થવાના શુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણી આંખ પણ ફરકવા લાગી છે. આ સંકેતો ઉત્તમ ફળની આગાહી કરી રહ્યા હતા. સરોવરની પાળે કેટલાક મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ખરેખર ખૂબ આનંદ થયો છે. રાજા મુનિઓની પાસે આવીને વંદન કરવા લાગ્યા. આ મુનિ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. અંતે મુનિઓ રાજા પર પ્રસન્ન થયા અને બોલ્યા કે હે રાજન, અમે ખરેખર તમારા ઉપર પ્રસન્ન છીએ. હે મુનિ શ્રેષ્ઠ, આપ કોણ છો? અહીં શા માટે એકત્રિત થયા છો અને તમે શાની પૂજા અને વિધિ કરી રહ્યા છો? આ બધું મને જણાવવાની કૃપા કરો. હે રાજા, અરે અમે તો તપસ્વી છીએ. સામે અમારા આશ્રમો છે. અમે અહીં કને સ્નાન કરવા માટે આવ્યા છીએ. આજનો દિવસ પુત્રદા એકાદશીનો હોવાથી, ઉત્તમ દિવસ હોવાથી આ દિવસે વ્રત પૂજન કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. હે મહામુનિઓ, આપ સર્વે ખરેખર મારા પર પ્રસન્ન થયા હો તો મને મારા રાજ્યનો વારસદાર આપો. મુનિઓ કહેવા લાગ્યા કે હે રાજન, આજે પુત્રદા નામની એકાદશી છે. તમે ખરેખર એક ચિત્તે શ્રદ્ધા અને ભક્તિ સાથે આ એકાદશીનું વ્રત કરો, તમારા ઘરે સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. અમારા પણ આશીર્વાદ છે અને ભગવાન નારાયણની પણ તમારા ઉપર કૃપા ઉતરશે. હે યુધિષ્ઠિર, મુનિઓના કહેવા પ્રમાણે રાજાએ પુત્રદા એકાદશીનું પૂરી શ્રદ્ધા અને ભક્તિની સાથે વ્રત કર્યું છે. પછી રાજા પોતાના મહેલે પાછા આવ્યા. ભગવાન નારાયણની, ભગવાન મધુસૂદનની કૃપા ઉતરી છે. સમય જતા રાણીને ગર્ભ રહ્યો છે અને એક સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ છે. રાજા અને રાણી તો એક ચિત્તે એકાદશીનું વ્રત કરવા લાગ્યા છે અને ભગવાન નારાયણની ભક્તિની અંદર ડૂબવા લાગ્યા છે. અરે જે મનુષ્ય એકાગ્ર ચિત્તે આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે છે. આ મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી અનેક ગણું પુણ્યની પ્રાપ્તિ થાય છે. એનું આચરણ કરવાથી વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. આમ આજે આપણે પોષ મહિનાની અજવાળી અગિયારસ, જેનું નામ છે પુત્રદા એકાદશી, એની આપણે સૌએ સાથે મળીને કથા સાંભળી. હે ભગવાન, હે વિષ્ણુ, હે નારાયણ, તારા ભક્તો ઉપર તું હંમેશા માટે રાજી રહેનારો છે. અમ પર પણ તારી કૃપા કરજે અને તારી ભક્તિ અમને પ્રાપ્ત કરાવજે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી કૃષ્ણ, જય નારાયણ.